બેબી પ્રેગ્નન્ટ છે તો એ મારાથી લઈને જવાતું નથી અહીંયા આગળ.
આણંદની મહાનગરપાલિકા હોય કે પછી આણંદનું આરએનબી વિભાગ હોય, જ્યારે ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે એક જ પ્રશ્ન હોય છે, રોડ, રસ્તા અને પાણી.
અમારો દૂધનો વેપાર છે, અમે દૂધ લઈને જતા હોય, દાણ ખાંડ લઈને જતા હોય તો અમારે જીવના જોખમે જવું પડે.
અર્બન ગુજરાતની ટીમ આજે પહોંચી છે જૂના રબારીવાસ કરમસદ ખાતે. છેલ્લા 8 વર્ષથી આ રોડની એવી સ્થિતિ છે કે અહીંથી જો કોઈ લોકોને પસાર થવું હોય તો જીવના જોખમ અહીંથી લોકોને પસાર થવાનો વખત આવે છે. અડધી કલાક પહેલાં મહાનગરપાલિકાની અંદર અહીંના જે સ્થાનિકો છે તેઓ નોટિસ આપી છે કે ભાઈ, અમારી જે આ સમસ્યા છે તેનું નિરાકરણ લાવો. અમારા કેમેરામેન પર્સનને પહેલાં કહીશ કે આ જે દ્રશ્યો બતાવે. અહીંયા જે નાગરિક સુવિધા ઓફિસ આણંદ મહાનગરપાલિકા તેમણે નોટિસ આપી છે અને તેઓ દ્વારા અહીંયા સિગ્નેચર કરવામાં આવી છે, પરંતુ એક પણ પ્રશ્નનું આ લોકોનું જે નિરાકરણ છે તે આવતું નથી. અહીંયા જે સ્થાનિકો છે તે ભેગા થયા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. તમારું નામ શું છે અને છેલ્લા કેટલા સમયથી આ પ્રશ્ન આપ જોવા મળી રહ્યો છે?
મારું નામ વિક્રમભાઈ રબારી. ઘણા પ્લસ બીજું કે અહીં આગળ એટલી ગંદકી થાય છે, માખ મચ્છર અને એનાથી હેરાન થઈએ છીએ, કાદવ કીચડથી હેરાન થઈએ છીએ. કેટલી વાર અમારો દૂધનો વેપાર છે, અમે દૂધ લઈને જતા હોય, દાણ ખાંડ લઈને જતા હોય તો અમારે જીવના જોખમે જવું પડે છે. કેટલી વાર મારું દાણ બી પડી ગયું, મારું દૂધ બી પડી ગયું, એની જવાબદારી કોણ લેશે?
અગાઉ તમે કેટલી વાર તમે નોટિસ પાઠવેલી છે અને જ્યારે નગરપાલિકાથી કરમસદ નગરપાલિકા ત્યારે પણ તમે અનેક વાર રજૂઆત કરેલી હશે?
નગરપાલિકાના અમે મોઢા મોઢ કેટલી વાર કહેવા ગયા છે કે ભાઈ, આ તમે પતરું મારી અને આ ગંદવાળો ઉઠાઈ લેવડાવો, ટ્રેક્ટરમાં ભરાઈ લેવડાવો. અમે જઈએ ત્યાં કે હા આવશે, પણ કેટલી વાર અમારી સમસ્યાનું નિરાકરણ કરેલ નથી.
બેન, તમે શું કહેશો, શું સમસ્યા છે આપની?
અમારી સમસ્યા એક જ છે કે આ પાણીનો નિકાલ કરે. કાદવ કીચડ, મારી બેબી પ્રેગ્નન્ટ છે તો એ મારાથી લઈને જવાતું નથી. અહીંયા આગળ સ્પેશિયલ રિક્ષા બોલાવવી પડે છે મારે ઘરની આગળ, તે પછી અમે નીકળીએ છીએ. આજથી 4 દિવસ પહેલાં જ હું અહીંયા આગળ પડી છું, જે બાઇક હોમું આવ્યું અને લપસી ગઈ હું. એટલે આનો નિકાલ કરે, બીજું કશું નહીં. સરકારને એક જ આવેદન છે કે આ બધું ગંદવાડો છે એ સાફ કરી અને રોડ બનાવી આપે.
બેન, તમે શું કહેશો? તમે પણ આ જ જગ્યા ઉપર રહો છો, મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
હા, અમે આ જગ્યા પર રહીએ છીએ. અમે 10 વર્ષથી અહીંયા રહે છે. આટલી ગંદકી કોઈ જગ્યાએ જોવા નથી મળતી અને મને તો બીક જ લાગે છે અહીંથી જતા, because આ જોઈ લો તમે કેટલું ગંદુ છે. આવી જગ્યાએથી કોણ જઈ શકે? અને જેટલી વખત નગર પંચાયતમાં કહ્યું છે એ લોકો તો ખબર નહીં બેઠા જ રહેશે. ના તો કચરો ઉઠાવવાવાળા કચરો લઈ જાય છે કે કોઈ આવતું જ નથી સાફ સફાઈ કરવા માટે. એવું તો ના ચાલે ને.
અમારા કેમેરામેન પર્સનને કહીશ કે તેઓ દ્રશ્ય બતાવશે. આ એ જ સ્થિતિ છે કે જૂનો રબારી વાસા વિસ્તાર છે. આ સ્થિતિની અંદર અત્યારે આજે લોકોને છે અહીંથી પસાર થવાનો જે વખત આવ્યો છે, મચ્છરનો પણ જે અત્યારે હાલ ઉપદ્રવ ત્યાં અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. આ સાથે અહીંથી જો કોઈ પસાર થવું હોય તો પણ અત્યારે જીવના જોખમે પસાર થવાનો વખત છે.
રોડ તો નથી દેખાતો અત્યારે એવું લાગી રહ્યું છે. અનેક વખત મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં તેમ છતાં એક પણ પ્રકારનું જે નિરાકરણ છે તે નથી. અહીંયા અનેક એપાર્ટમેન્ટો, અનેક સોસાયટીઓ અને રબારીવાસના અનેક જે લોકો છે તેઓને પણ અહીંથી જે દૂધ લઈને અનેક વખત જે પસાર થાય છે, તેઓનું જે દૂધ હોય છે તેઓ પણ આ રોડ ખરાબ હોવાને કારણે તમામ જે વસ્તુઓ હોય છે તેઓને પણ નુકસાન થવા પામે છે. અનેક વખત આ જે રજૂઆત કરવા છતાં આ જ સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. હવે આગામી સમયની અંદર જોવાનું રહેશે કે આણંદ મહાનગરપાલિકા દ્વારા કયા પ્રકારનું આ કામગીરી કરવામાં આવે છે કે પછી આ જ સ્થિતિની અંદર અહીંના જે રબારીવાસના જે લોકો છે તેઓને આ સ્થિતિની અંદર રહેવું પડશે. કેમેરામેન કેતન પ્રજાપતિ સાથે હું છું સાહિલ કુંભાણી, Urban Gujarat.